મહેમદાવાદ શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખે હોદ્દા પરથી રાજીનામું આપ્યું. મહેમદાવાદ શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ગીતાબેન ભટ્ટાચાર્ય. ગીતાબેન છેલ્લા ચાર વર્ષથી ભાજપના પ્રાથમિક સદસ્ય તરીકે કામગીરી કરતા હતા. ખેડા જિલ્લા મહિલા મોરચામાં સોશિયલ મીડિયાના કન્વીનર રહી ચૂક્યા છે. છેલ્લા એક વર્ષથી ભાજપ મહિલા મોરચાના સક્રિય કાર્યકર્તા હતા. ખેડા જિલ્લામાં મહિલા મોરચામાં સોશિયલ સાઇટ પર પેજ બનાવનાર પ્રથમ મહિલા કાર્યકર હતા. હાલમાં ગીતાબેન મહેમદાબાદ શહેર મહિલા મોરચાના પ્રમુખ હતા. ગીતાબેને મહેમદાબાદ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર સાતમાં મેન્ડેટ માંગ્યું હતું. ભાજપ પક્ષ દ્વારા અપક્ષ ઉમેદવારને મેન્ડેટ અપાતા રાજીનામું આપ્યું.
મારું નામ ગીતા ભટ્ટાચાર્ય છે, ગીતા માનવેન્દ્ર ભટ્ટાચાર્ય, અને હું હાલ મહેમદાવાદ શહેર મહિલા મોરચાની પ્રમુખ હતી અને પૂર્વ હું ખેડા જિલ્લા મહિલા મોરચામાં સોશિયલ મીડિયા કન્વીનર રહી ચૂકી છું. આજે સવારે જ મેં મારા પાર્ટીમાંથી, મારા હોદ્દાથી અને મારા પ્રાથમિક સદસ્યતામાંથી રાજીનામું આપેલ છે અને એનું કારણ ફક્ત એક જ છે કે અમે પાર્ટીવાળા જે મોદીજીના વિચારધારાને અનુસરણ કરીએ છીએ, અનુસરીએ છીએ કે મહિલાઓને સ્વતંત્ર બનાવો, મહિલાનું સશક્તિકરણ કરો. તો જ્યારે મહિલાઓને સશક્ત બનાવવું છે, સ્વતંત્ર કરવું છે, તો જ્યારે કોઈ મહિલા સ્વતંત્ર રીતે ઊભી છે તો તમારે પક્ષ તરફથી એને મેન્ડેટ આપવું જોઈએ, ટિકિટ આપવું જોઈએ. આજે હું મારા વોર્ડ નંબર સાતમાં એક મહિલા, સામાન્ય મહિલા ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી. મેં પહેલો પ્રયત્ન એ કર્યો કે પાર્ટીમાંથી મને મેન્ડેટ મળે અને પાર્ટીના સાથે જ રહીને હું આ ટિકિટ મેળવું, જેથી મોદીજીની જે વિચારધારાઓ છે એને આપણે પબ્લિક સુધી પહોંચાડી શકીએ. પણ આ બાબતમાં મને ઘણું દુઃખ થાય છે કે હું આ બાબતે અસફળ રહી છું, કારણ કે મારી સામે એક એવી વ્યક્તિને મેન્ડેટ આપી દેવામાં આવ્યું છે જે અપક્ષમાંથી આવેલ છે અને પોતે સ્વતંત્ર ઇન્ડિપેન્ડન્ટ મહિલા તરીકે કાર્યરત નથી, પક્ષ માટે જેણે કશું જ કામ કર્યું નથી, અપક્ષમાંથી જીતેલા છે ગઈ વખતે અને આ વખતે એમને ભાજપનું મેન્ડેટ આપી દેવામાં આવેલ છે. તો આ બાબતનું મને ઘણું દુઃખ છે કે જ્યારે હું આટલું બધું કામ કરું છું ચાર વર્ષથી, મહિલાઓ, યુવા મહિલાઓ અને મહિલાઓને ભેગા કર્યા છે અને પાર્ટી માટેના જે ઉદ્બોધ ઉદ્બોધન છે, જે આપણા વિચાર વિચારો છે પાર્ટી માટેની, ભાજપાની જે વિચારો છે, મોદીજીની છે, એ લોકો સામે રજૂ કર્યું છે. તો આજે કાર્યકર્તા તરીકે જો તમે મને આવી રીતે અવગણતા હોય અને અપક્ષમાંથી આવેલા એવા કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપી દેતા હોય તો આ બાબતથી હું ખૂબ જ નારાજ છું અને આ બાબતથી હું બિલકુલ ચલાવી ન દઉં, એટલે હું આજે પાર્ટીમાંથી રાજીનામું આપીને અપક્ષમાં વોર્ડ નંબર સાતમાંથી ઉમેદવારી કરું છું, જેથી મારી જેવી જેટલી મહિલાઓ છે જે આ વસ્તુ અત્યારે સહન કરી રહી છે એ લોકો પણ જાગૃત થાય અને આવી રીતે પહેલ કરે કે સ્વતંત્ર મહિલાનો જે ટેગ છે ભારતીય જનતા પાર્ટીએ આપેલો છે કે સશક્તિકરણનો મહિલાનો, કે સ્વતંત્ર રીતે પોતાનો નિર્ણય લેવામાં સક્ષમ છે, એવી મહિલાને આગળ ચાન્સ મળે, ના કે પતિ દ્વારા ઊભા કરાયેલા પત્નીને ટિકિટ આપીને એક સશક્ત મહિલાને સાઈડ આઉટ કરી દેવામાં આવે.